તો વડોદરાથી સમાચાર. વડોદરામાં મેળામાં બેદરકારી બદલ પોલીસ હરકતમાં આવી છે. માંજલપુરના રોયલ મેળામાં પોલીસે તમામ રાઇડ્સ બંધ કરાવી. મેળામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો. રાઇડ્સ સંચાલકોના લાયસન્સ અને રાઇડ્સની તપાસ પણ હાથ ધરવામાં આવી. બેદરકારી બદલ પોલીસે મેળાના સુપરવાઇઝર હેમરાજ મોરે અને રાઇડ ઓપરેટરની પણ ધરપકડ કરી છે. મહત્વનું છે કે રોયલ મેળાના હેલિકોપ્ટર રાઇડમાં ગેટ ખુલી જતા એક બાળક નીચે પડ્યું હતું. સમગ્ર ઘટનામાં સવાલ એ થાય છે કે ટીઆરપી ગેમ ઝોન કાંડ બાદ પણ તંત્રએ કેમ કોઈ બોધપાઠ નથી લીધો? વધુ માહિતી સાથે સંવાદદાતા માનુ લાઈવ જોડાઈ ગયા છે. માનુ, વડોદરાનું તંત્ર જાણે કે ઘોર નિંદ્રામાં હોય તેવી આ ઘટના સામે આવી છે. કેમ કે હરણી બોટ કાંડ હોય કે ટીઆરપી ગેમ ઝોન કાંડ, તેમના બાદ તંત્રએ કોઈ જ બોધપાઠ નથી લીધો તેવી આ ઘટના સામે આવી છે. ઘટના શું છે, શું વિગતો?
દીપિકા, વડોદરાના લાલબાગ વિસ્તારની અંદર રોયલ મેળા કરી અને એક મેળો લાગ્યો છે ને એમાં વિવિધ રાઈડો પણ લગાવવામાં આવી છે. આ મેળાની કહેવાય છે કે મંજૂરી લેવામાં આવી છે, એટલે પોલીસ, ફાયર વિભાગ અને માર્ગ મકાન વિભાગની મંજૂરી લેવામાં આવી છે. તેમ છતાં ગઈકાલે જે આ ઘટના બની છે એ ખૂબ જ ગંભીર છે. જે મેળાની અંદર આજે રાઈડ રાખવામાં આવી છે વિવિધ, એની આજુબાજુ જે જગ્યા હોવી જોઈએ જગ્યા નથી, કન્જસ્ટેડ જગ્યાની અંદર આજે રાઈડો છે ગોઠવવામાં આવી છે. ખાસ કરીને જે રાઈડમાં જે દુર્ઘટના સર્જાઈ હતી, ગેટ ખુલી ગયો હતો, એ આ હેલિકોપ્ટર રાઈડ છે, એ ચાલુ રાઈડમાં જ દરવાજો ખુલી ગયેલો. ખાસ કરીને વીટીવી જ્યારે રિયાલિટી ચેક કરે છે ત્યારે અમે તમને આ દ્રશ્યો દેખાડીએ કે આ રાઈડની અંદર આ સ્ટોપર લગાવવામાં આવે છે, સ્ટોપર લગાવેલી છે, તેમ છતાંય હું જે પ્રયત્ન કરું છું કે આ સ્ટોપરની હાલત શું છે. આ દરવાજો ખુલી ગયો, સ્ટોપર લગાવેલી છે તેમ છતાંય દરવાજો ખુલી જાય છે. જો અંદર બેઠેલું બાળક આટલો ધક્કો મારે તો પણ આ દરવાજો ખુલી જાય એવી સ્થિતિ આ રાઈડની છે. જો માર્ગ મકાન વિભાગે તપાસ કરી હોત, તપાસ કરીને મંજૂરી આપી હોય તો કયા પ્રકારની તપાસ કરી છે ફાયર વિભાગે? આ સ્ટેરિંગ ફિટ હોવું જોઈએ, એના બદલે બાળકોને ઈજા કરે એ પ્રકારના સ્ટેરિંગ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જ્યારે મંજૂરી આપવામાં આવે છે ત્યારે, એટલે રાજકોટની ટીઆરપી ગેમ ઝોન બન્યો ત્યારબાદ હરણી બોટકાંડ થયું, આ તમામ લઈને રાજ્ય સરકારે નવા નિયમો પણ બનાવ્યા કે એની ચકાસણી થવી જોઈએ, પણ કયા પ્રકારે અધિકારીઓએ ચકાસણી કરી હશે એ પણ આ દ્રશ્યોમાંથી આપ જોઈ શકો છો. ખાસ કરીને મંજૂરી જ્યારે આપવામાં આવી ત્યારે આટલી નજીક નજીક બે રાઈડો કેવી રીતે રાખી શકાય એ પણ એક સવાલ થઈ રહ્યો છે. અત્યારે હાલ તો ફાયર અને માર્ગ મકાન વિભાગે કેવી રીતે મંજૂરી આપી એ એક મોટો સવાલ છે. જે આના જે સુપરવાઇઝર છે એમની અટકાયત કરી છે, આ રાઈડના જે ઓપરેટર છે એની પણ પોલીસે અટકાયત કરીને પૂછપરછ કરવામાં આવી રહી છે. હવે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કારણ કે ગઈકાલે જે રીતે બાળકોના જીવ જોખમમાં મુકાયા, આ રાઈડનો દરવાજો ચાલુ રાઈડમાં ખુલી ગયો, મોટી દુર્ઘટના થતા બચી છે, પરંતુ આવી રીતે મંજૂરી કેવી રીતે અપાઈ એ એક મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. જી દીપિકા.
જીવાનું આપણી પાસેથી વિગતો મેળવતા રહીશું. આપણી સાથે જાગૃતિબેન જોડાઈ ગયા છે, વોર્ડ નંબર તેરના કોર્પોરેટર. જાગૃતિબેન, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. જે આજે વડોદરાની સમગ્ર ઘટના સામે આવી છે કે જેમાં રાઇડ્સમાંથી બાળકો નીચે પડી ગયા છે, ટીઆરપી અગ્નિકાંડની ઘટના સામે આવી, હરણીકુંડ હરણીકાંડ પણ ઘટ્યો, પરંતુ જ્યારે Vadodara તંત્ર જાણે આ સમગ્ર ઘટનાઓ ઘટી તેમાં ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે આ જે ઘટના આજે સામે આવી છે જાગૃતિબેન, તેમના પરથી એ ફલિત થઈ રહ્યું છે કે પરમિશન માત્ર કાગળો પર જ આપી દેવામાં આવી છે, પછી કોઈ જ ચેકિંગ નથી થઈ રહ્યું.
અમે એમની સાથે પરમિશન જોઈ હતી, એમણે પરમિશન લીધેલી છે અને કયા અનુસંધાને આવું થયું એના માટે અમે ચોક્કસ તપાસ કરીશું. અને જે બાળકો હતા એમણે અંદરથી ખોલી નાખ્યું છે, એમાં કંઈક પડ્યું છે એવું જાણવામાં આવ્યું છે, પણ જે સત્ય હકીકત શું છે એ હજુ મારા સુધી આવ્યું નથી. પણ આનો અમે વિષય લઈ રહ્યા છીએ અને આના માટે અમે પહેલા જ કમિશનરશ્રીને કાગળ લખેલો હતો કે પૂરતી એમને પરમિશન બધી જ લીધા પછી જ એમને પરમિશન આપવી. એટલે એમણે બધી પરમિશન રાઇડની બધી જ લીધી છે, પણ કેટલી રાઇડની પરમિશન છે એ અમે ચોક્કસ તપાસ કરીશું અને આના માટે યોગ્ય નિર્ણય લઈશું.
પરંતુ જાગૃતિબેન, એક બાળક નીચે નથી પટકાયું. તમે કહ્યું કે બાળકે અંદરથી ખોલી દીધો છે, પરંતુ અહીંયા બે થી ત્રણ બાળકો નીચે પટકાયા છે જાગૃતિબેન,
હા, બે બાળકો નીચે થયા છે, મેં બે બાળકીઓને જોયું છે અંદર રાઇડમાં અલગ અલગ.
એ પણ અલગ અલગ હેલિકોપ્ટરમાંથી નીચે પટકાયા છે જાગૃતિબેન.
હા, એ મેં જોયું છે અંદર સમાજ ન્યૂઝના માધ્યમથી જ મેં જોયું છે, પણ એના માટે અમે ચોક્કસ કોર્પોરેશન અને પોલીસ વિભાગને કમ્પ્લીટ તપાસ કરાવી અને જે તે હશે એ નિર્ણય લઈશું.
જી, આભાર જાગૃતિબેન, vtv news સાથે જોડાયા તે બદલ. તો Vadodara પોલીસ મેળાની તમામ રાઇડ્સ આજે બંધ કરાવી દીધી છે, પરંતુ આ રાઇડ્સને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે.